Hi guys, welcome or welcome back to my channel. તો આપણે આપણી રૂટીન લાઈફમાં જ આવી ગયા. આજે છે મંડે, તો આપણે જઈએ છીએ શંકર ભગવાનના મંદિરે અને આજે સોમવતી અમાસ છે, એટલે સ્પેશિયલ દિવસ છે. તો એટલા માટે આજે જે આજે ઘણાને જવું ખપે મંદિરે. જે બી ના જતા હોય ને એને બી જવું ખજે ખપે આજે મંદિરે. બટ આપે આજે આપણે દર મંડેના જઈ, એટલે આપણે આજે બી જઈ જ રહ્યા. આવડું મોટું ઝાડ એ બીલીપત્રાનું, બટ આનામાં બીલીપત્ર ગોતવા તો બી ઓખા આવેરા, because કે હમણાં જે ને હોય ને સરસ હોય, ઈટ ક્યાંક તૂટેલું હોય, ક્યાંક ખંડિત હોય, એવું હોય. તો હવે આપે અને ગોતી. અને આજ મંદિરે કોઈ નથી, એક ભાઈ આએ, મમ્મી, હું અને બાવાજી એટલા જ, બીજું કોઈ નથી. મંડે તો બી આજે ભીડ નથી, નકર તો ઘણી ભીડ હોય મંડેના. હવે આપે ગોતી લઈ. તો આપને આટલા મળ્યા. એ બી હું આના ઉપર ચડી હતી, અહીંયાથી આપે ઉતાર્યા આને. તો હવે આયરા, હવે આપે આને ચડાવશોમાં ભગવાનના મંદિરે. ચાર ને પાંચ. હા, એ ઘર હારું રાખી દો. એક એક આપી ઘરે લઈ જશું, આપણા ઘરે શંકર ભગવાન ને ચડાવવા. બીજા આયરા. કચરાનો ડબ્બો દે, હું રાખી આમ કચરાના ડબ્બામાં. નહીં, તમે લઈ જાઓ. આપે આ કચરાના ડબ્બામાં રાખી આવી. મમ્મી આ ધોઈને એમાં રાખશે હવે મંદિરે, એટલે બાબાજી ચડાવી દેશે આપને. મમ્મી ધોવા જાય. હવે હું આ ફૂલ ગોતું, બટ એને આ ફૂલ એને ઊંચા હોય ને મળે જ નહીં.
તો આજે આપે બનાવશું જો કે મોમોસ. હું ફર્સ્ટ વાર ટ્રાય કરીશ. બધા આવડું વખાણ કરે મોમોસનું કે મોમોસ આવા હોય, આવું લાગે, મસ્ત લાગે, આ સરસ લાગે, એકવાર ખાઓ તો તમને એમ થાય કે બીજી વાર બી ખાઈ, એવડા બધા વખાણ કરે બધા. તો કીધું કે આપે બી ટ્રાય કરી. જો કે આપે બી એના જેવા જ બનાવશું, સ્ટીમ સ્ટીમવાળા જ, નો ફ્રાયવાળા, સ્ટીમવાળા મોમોસ બનાવશું આપે. અને એના જેવા બનેરા કે ખબર નહીં, બહારના તો આપણે ટેસ્ટ કર્યા જ નથી, એમ થાય કે કેમ ભાવતું હશે એમ. જો કે આપણે બી ટ્રાય કરી, હવે થશે કે નહીં આપણા કને ખબર નહીં. હું ટ્રાય કરું હમણાં બનાવવાનું. અને બધા વખાણ કરેલા આવડા, તો આપણે જોઈ કે ભાવે કે ના ભાવે આપને. ભલે જેને ભાવતું હોય એને ભાવે, બટ ન ભાવે એને કાંઈ ના થાય, પણ આપણે ટ્રાય કરી ફર્સ્ટ વાર કે કેવું લાગે એમ. તો હું બનાવું છું હવે મોમોસ. અને આપણે મેંદો લેવા જવો પડશે દુકાને, તો એ બી હું લઈ આવું. તો હું જાઉં છું હવે મેંદો લેવા માટે, જો કે શું કામ તમને ખબર જ છે એટલા માટે. તો હું મેંદો લઈ આવી. તો હવે આપણે પેલો એનો ડો રેડી કરી નાખીએ, એટલે કે એનો લોટ બાંધી નાખી, પછી આપણે બીજી બધી પ્રોસેસ પછી કરશું. ઓકે, ઘણાને એમ હશે કે હું આને બી ચાળીને નાખું. તો આ આપણો મેંદો આપણે રાખી દીધો છે. હવે આપણે નાખશું અંદર થોડું નમક, પાણીથી થોડુંક આપણે સોફ્ટ ડો કરશું, because soft. તો હવે આપણે રાખી દઈએ ઢાંકીને. તો હવે આપણે કુબીને કટ કરી લઈ. તો કુબીને અહીંયા કને મેં છોટી છોટી કટ કરી લીધી છે. હવે આનું પાણી નીકાળવું પડશે આપણે, because કે આમાં પાણી હશે એટલે. તો તમે હવે આમાં રૂમાલમાં રાખીને હવે આમાંથી જો કેવડું બધું પાણી નીકળશે છે ને, એટલે આનું પાણી નીકાળી નાખીએ. તો આપણે ડિઝાઇન ડિઝાઇનના મોમોઝ રેડી થઈ ગયા છે. આનો શેપ મસ્ત આવ્યો, આનો શેપ બી અખરે, આનો નથી આવ્યો, બીજા બધાનો હાલે ઠીક ઠીક હે. હવે આને આપણે સ્ટીમ કરી નાખીએ.
તો હવે આપે એને સ્ટીમ કરવા રાખી દીધું હે અને મમ્મી અહીંયા કને આ સિલાઈ મશીન આવે ને એની એને સોય ઠીક કરેરા, because તૂટી પડી એ એટલા માટે. તો આપે કામ કરતા હતા ને એનામાં મોટા ટેલર કામ કરતા હતા ને આનુમાં તો તૂટી પડી એ. તો મમ્મી હવે એને સરખી કરેરા ફરીથી. હવે એ બધું સાફ કરશે એને અને પછી લગાવશે. કેટલો આમ ચશ્મા પહેરીને કરેરા, આમ એકદમ બારીક બારીક ચશ્મા પહેર્યા છે છે ને, ચશ્મા પહેરીને કરેલા.
શું નડેરું?
શું કાંક દિક્કત આવી ગઈ એને? શું અડેરું? થઈ ગયો, થઈ ગયો. અમારા એક્સપર્ટ બેને કરી નાખ્યો. તો હવે જલ્દીથી સ્ટીમ થઈ જાય અને આપણે બધાને ટેસ્ટ કરાવશું કે કેવું લાગે રૂ. ત્યાં સુધી લગભગ એન્જલ શ્રેયાને હમણાં જ આવી જશે શાયદ ટ્યુશન, તે એ બી ટ્યુશન ગમે તો એને બી આપી દઈશું. મને એમ હતું કે આ જલ્દી થઈ જતું હશે, બટ આમાં ઘણી જ બધી વાર લાગે. કેટલી વાર તમે સ્ટીમ કરવા રાખ્યું આને, પણ ઘણી જ વાર લાગે રહી. થઈ ગયા છે રેડી અહીંયા કને અને આ મેં સ્ટીમ કર્યા એ અને આ સ્ટીમ કરીને મેં ફ્રાય કર્યા એ. આ વાળા એ અને આ સ્ટીમ કરેલા એ. તો હવે આપણે બધાને ટેસ્ટ કરાવશું કે આ કેવું લાગે રૂ. ઓકે, તો આપણા રેડી હે. આ સ્ટીમ હે ને આ ફ્રાય. તો હું ટેસ્ટ કરું અને શું ફરક છે કહું. Fry first. આનો ટેસ્ટ કરે, ફ્રાયવાળાનો ટેસ્ટ કરે, સ્ટીમવાળાનો આપણે ટેસ્ટ કરીએ. આ સ્ટીમ જો કે મને જોઈને જ એમ લાગ્યું કે મને નહીં ગમે. હમ સ્ટીમ વન.
આ આ એટલું હખર નથી લાગતું, સ્ટીમ વાળું. ફ્રાય વાળું હખર લાગેલું. હવે મમ્મીની વારી.
શું?
મમ્મી એનો રિવ્યૂ દેશે. આ એને સ્ટીમ કરીને ફ્રાય કરે હે અને આ સ્ટીમ કરેલું છે. ટેસ્ટ કરો બે. લાઈટ આવશે. એ સ્ટીમ વાળું હે આ. આ કોઈ જવાય. કયું? હમ જો ફ્રાય વાળું જ હખર લાગ્યું એને. સ્ટીમ વાળું એને એને એવું લાગે, શું કહેવાય?
કાચું.
હા, કાચું લાગે. એ જેને હાલતું હોય એને હાલે, બીજાને ના હાલે. જે આવડી દુનિયાના પાછળ પાગલ એ કાંઈ નથી આમાં. આને ફ્રાય કરી નાખી, સ્ટીમ વાળાને એને બી ફ્રાય કરી નાખી. એન્જલ શ્રીયાને બોલાવું, એ બી આવે. પર્સનલ ઓપિનિયન મારો એ હે, સ્ટીમ કરતાં ફ્રાય મસ્ત હે. I mean સરસ હે, એનો ટેસ્ટ બી કરે. બેમાં સ્ટફિંગ સેમ જ હે, બટ ફ્રાયવાળા ઘણું જ આખરે સ્ટીમ કરતા. સ્ટીમવાળું જેને ભાવતું હોય એને ભાવે, બીજુંને ના ભાવે. એન્જલ, અહીંયા આવ, ટેસ્ટ કરાવ. અહીંયા આવ. બે ટેસ્ટ કર. હમ આયરો સોસ. લાઈટ આવેલી પાછળ. કેવું લાગેલું?
મસ્ત.
મસ્ત હે. હવે આ ટેસ્ટ કર. તો હવે આપણા મેન જજમાન એવા એસરિયા બેન આવી ગયા ટેસ્ટ કરવા. તો મેં જે સ્ટીમ કરેલા હતા ને એ બી મેં ફ્રાય કરી નાખ્યા. કે શું કેવું લાગેલું? મસ્ત હે ને?
ખરાબ.
તો આજ મમ્મી એને બિસ્કિટ એને થેલીમાં લઈ આવ્યા હે, because જે બી અહીંયા રસ્તામાં કૂતરા હોય ને એ બધા કૂતરાને દેવા માટે. તો અહીંયા છોટા છોટા ગલું હોય ને તો એ મમ્મી એને બિસ્કિટ દે ને તો એ ભાગી જાય, એને બીક લાગી રહી. એટલે એમ થાય ને કે આ મને ઉ કરી લેશે, ચાલી લેશે કરીને, તો ત્યાં કન દેશે મમ્મી. ઓ ત્યાં કન છુપાઈ ગયું એ, બધા છુપાઈ ગયા હે. તો આજે આપે મંદિરે જશું, લક્ષ્મીનારાયણ ભગવાનના મંદિરે, જે જૂનું મંદિર છે ને અહીંયા કને, ત્યાં કને આપે જશું આજે લક્ષ્મણ મંદિરે. હવે એની મમ્મી આવીને એટલે એ બી એના ભેગા આવ્યા, નકર એને પેલા ભાગી જતા હતા. મમ્મી દેરા. તો હું અને મમ્મી બંને આવી ગયા, બીજું કોઈ નથી અહીંયા કને. તો આપણે દર્શન કરી આવી. હમણાં જ આરતી પૂરી થઈ એ.
હરિઓમ.
હરિઓમ.
તો હજી ટીવીમાં એમ જ આવેલું આવતો ન, સરખું ન દેખાતું. તો બસ આપણા બ્લોગને આપે અહીંયા જ કરી end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.